તારીખ 23 જૂન 2025ના રોજ સોમ પ્રદોષ વ્રત છે. પ્રદોષ પૂજાનો સમય છે સાંજે 7 વાગ્યાને 22 મિનિટથી 9 વાગ્યાને 23 મિનિટ સુધી. પ્રદોષ વ્રત ખૂબ જ મંગળકારી અને શિવકૃપા પ્રદાન કરે છે. વિશેષ કરીને સોમ, મંગળ અને શનિ પ્રદોષ વ્રતને ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. દરેક પક્ષની ત્રયોદશીના વ્રતને પ્રદોષ વ્રત કહે છે. સૂર્યાસ્ત પછી રાત થતાં પહેલાંનો સમય પ્રદોષકાળ કહેવાય છે. પ્રદોષકાળમાં ભગવાન શિવ રજત ભવનમાં નૃત્ય કરે છે અને પ્રસન્ન મુદ્રામાં રહે છે. તેથી તેમની પ્રસન્નતા અને આશીર્વાદ વ્રતધારી ભક્તોને પણ અપાર મળે છે. પ્રદોષ વ્રત કરવાથી બીમારીઓ દૂર થાય છે, ઉંમર વધે છે, મનોકામના પૂર્ણ થાય છે, અટકેલા કાર્યો પૂર્ણ થાય છે, દુશ્મનો પર વિજય મળે છે અને અપાર સુખ સમૃદ્ધિ મળે છે. આ વ્રતમાં મહાદેવ ભોલે શંકરની પૂજા કરવામાં આવે છે. આ દિવસે વહેલી સવારે સ્નાન કરીને ભગવાન શિવને બીલીપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ તથા નૈવેદ્ય સહિત પૂજા કરવી જોઈએ. સાંજે ફરીથી સ્નાન કરીને આ જ રીતે શિવની પૂજા કરવી જોઈએ. વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન ખાસ કરવું જોઈએ. હવે જોઈએ કે આ દિવસે શું ન કરવું. તો ખાસ યાદ રાખો કે પ્રદોષ વ્રતની પૂજામાં શિવલિંગ પર તૂટેલા ચોખા, હળદર, તુલસી, સિંદૂર અને નાળિયેર અર્પિત કરવા જોઈએ નહીં અને પૂજામાં ખાસ કરીને કાળા રંગના કપડાં પહેરવા જોઈએ નહીં. આજે કોઈની નિંદા કરવી નહીં, જૂઠ્ઠું બોલવું નહીં, ઝઘડો કે ગુસ્સો કરવો નહીં કે તામસી ખોરાક પણ ખાવો નહીં. વ્રત કરો કે ન કરો, પરંતુ આજે પૂજા કર્યા બાદ પ્રદોષ વ્રતની વાર્તા અવશ્ય વાંચવી, જેથી વ્રતનું પુણ્ય પ્રાપ્ત કરી શકાય. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.